તો હાલો ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? આવો તમે બધા મજામાં છો? સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. તો હાલો ફ્રેન્ડ્સ, આજે તારીખ છે પાંચ છ બે હજાર પચીસ અને સવારના વાગી ગયા છે સાડા આઠ. તો આપણે આપણી દુકાન આવી ગયા છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે આપણો નાસ્તો આવી ગયો છે, નાસ્તા પાણી કરી લઈએ. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અટાણ ઘડિયાળમાં એક વાગી ગયો છે અને અમે બધા જમી લીધું છે. હાર્દિકભાઈ, અને બહાર કંઈક તડકો આ રીતનો હે. અમારા રૂહીબેન અટાણ જો કેરીના ખોખામાં રમે છે, દડો ફેંકવા જાય. અમારા રૂહીબેનને બપોરે નીંદર ન આવે કા બેન? નીંદર ન આવે ને? અમારા રૂહીબેનને બપોરે નીંદર ન આવે, એ જાગતી હોય ને રમતી હોય એની રીતે. તો ફાઇનલી અમારા રૂહીબેનને ટાણે ગુલ્ફીનો પ્રોગ્રામ કર્યો છે, તો ગુલ્ફી ખાઈ છે. આ લોકોને ગુલ્ફી ખાઈ હોય તો ચોકો ચોકલેટ. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે જે ટૂલ કીટ બનાવ્યું હતું હવે અડધું કમ્પ્લીટ થઈ ગયું છે. ધીરે ધીરે બનાવતા જઈએ છીએ જેમ ટાઈમ મળે એમ. આ રીતના લોક સિસ્ટમ થઈ ગઈ અને આવી રીતે આમ ખોલી નાખવાનું. તો ફ્રેન્ડ, ફાઇનલી જો અટાણે ચાંદા મામા દેખાય છે અને જમવા આવી ગયા છે. આપણે જમવાનું આપણે બહાર રાખ્યું છે, બધા બેઠા છે અટાણે. જમવામાં અટાણે છે
ટમેટાનું શાક, ખીચડી.
સેવ ટમેટાનું શાક છે, રોટલી છે, ખીચડી અને દૂધ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે અને આશા છે આજનો વીડિયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલે નવા વીડિયો, ત્યાં સુધી જય શ્રી રામ.